જાફરાબાદ ખાતે કિશોરી મેળો યોજાયો છે, ત્યારે જિલ્લા મહિલા અને બાળ અધિકારી અમરેલી અને જાફરાબાદ ICDS પરિવાર આયોજિત સશક્ત કિશોરી સુપોષિત ગુજરાત કિશોરી મેળા કાર્યક્રમ યોજાયો. આજરોજ જાફરાબાદ સાગર પ્રાથમિક શાળાના પ્રાંગણમાં કિશોરી મેળો યોજાયો હતો. આ પ્રસંગે આરોગ્ય વિભાગ, ગૃહ વિભાગ, સમાજ સુરક્ષા વિભાગ, મહિલા કલ્યાણ વિંગ, શિક્ષણ વિભાગ, બેંક વિભાગ, કૃષિ વિભાગ વગેરે જેવા વિભાગોએ હાજરી અલગ અલગ 9 પ્રકારના સ્ટોલનું આયોજન કરીને હાજર રહેલા દરેક કિશોરીઓનું ગૌરવ વધાર્યું હતું.
આ કિશોરીની અંદર 15થી 18 વર્ષની કિશોરી જતી ન જતી કિશોરીના પૂર્ણ દિવસની આંગણવાડી કેન્દ્ર ઉપર દર મહિનાના ચોથા મંગળવારે ઉજવણી કરવામાં આવે છે. કિશોરીનો વજન, ઊંચાઈ, BMI, પછી હિમોગ્લોબિન માપવામાં આવે છે. જે નબળી કિશોરીઓ એને સરકારે ભાર મૂકેલો કે કિશોરીને આપણે તંદુરસ્ત બનાવી અને સાસરે મોકલવાની છે, એટલે ભવિષ્યની માતા બના, આજનું બાળક અને આજની માતા તંદુરસ્ત.
ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગની બે શાખાઓ છે, ICDS અને મહિલા બાળ કલ્યાણ શાખા. બંનેના સંયુક્ત ઉપક્રમે દર વર્ષે કિશોરી મેળા યોજાય છે, જેમાં 11થી 18 વર્ષની જે બાળાઓ હોય છે એમના આરોગ્ય, શિક્ષણ, કાનૂની જાગૃતિ, ઘણા બધા અલગ અલગ શિક્ષણ વગેરે જેવા મુદ્દાઓ ઉપર એમને જાગૃત કરવામાં આવે છે અને એમનો સર્વાંગી વિકાસ થાય એવા હેતુથી આ મેળાઓ યોજવામાં આવે છે. આ વર્ષે પણ દરેક જિલ્લામાં આ મેળાઓ યોજાઈ રહ્યા છે. 11થી 13 ઓક્ટોબર દરમિયાન સક્ષમ કિશોરી સુપોષિત ગુજરાત આની થીમ હેઠળ આ મેળાઓ યોજાયા છે. આજે જાફરાબાદમાં, જાફરાબાદ તાલુકાનો કિશોરી મેળો સાગર પ્રાથમિક શાળામાં યોજાયો હતો. ઘણી બધી કિશોરીઓ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. કિશોરીઓની આરોગ્ય તપાસ, કિશોરીઓને અલગ અલગ કાયદાઓની યોજનાઓની માહિતી આપવામાં આવેલી હતી. કિશોરીઓને અલગ અલગ યોજનાઓના પેમ્ફલેટો, હેન્ડબિલ વગેરે આપવામાં આવેલું હતું. દરેક પદાધિકારીશ્રીઓએ, અધિકારીશ્રીઓએ પણ સ્ટોલ્સની મુલાકાત લીધી હતી. કુલ 9 સ્ટોલ્સ હતા અને ઘણી બધી સંખ્યામાં સરકારી કર્મચારીઓ, પદાધિકારીઓ હાજર રહ્યા હતા.